શાળાઓમાં ચાલતી અભ્યાસિક અને સહ અભ્યાસિક પ્રવૃત્તિઓથી મહીસાગર જિલ્લાના તમામ શિક્ષકો અને બાળકો વાકેફ થાય તેવા હેતુથી મહીસાગર જિલ્લાના ડીપીઓ મેડમ માનનીય અવનીબા મોરી સાહેબે ખૂબ જ સરસ મજાનો એક વિચાર મહીસાગર જિલ્લાના શિક્ષકો સામે રજૂ કરી અને મહીમંથન નામની યુટ્યુબ ચેનલ શરૂ કરેલી છે. મહીસાગર જિલ્લાના તમામ શાળાના શિક્ષકો અને બાળકો દ્વારા થયેલ વિવિધ શૈક્ષણિક અને સહઅભ્યાસિક પ્રવૃત્તિઓનો વિડીયો આ મહીમંથન ચેનલમાં અપલોડ કરવામાં આવે છે, જેનો લાભ 2.99 લોકોએ લીધેલો છે અને 700થી પ્લસ વિડીયો આ મહીમંથન ચેનલમાં અપલોડ કરેલા છે. મહીસાગર જિલ્લામાં જે કંઈ મોટા કાર્યક્રમો શૈક્ષણિક લેવલના થતા હોય છે, જેમ કે એજ્યુકેશનલ ઇનોવેશન ફેર છે, જિલ્લા કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન છે, આવા કાર્યક્રમોનું લાઈવ પણ આ મહીમંથન ચેનલ દ્વારા કરવામાં આવે છે. ખરેખર આ મહીસાગર ડીપીઓ મેડમનું એક સરાહનીય કાર્ય કહી શકાય, કારણ કે છેવાડાની શાળામાં થતું સારું કાર્ય બધી જ શાળાઓના શિક્ષકો અને બાળકો મહિમંથન ચેનલ યુટ્યુબ ચેનલના માધ્યમથી આનો લાભ બધા જ બાળકો અને શિક્ષકોને મળી રહેતો હોય છે.